હા.
બહુચર માતાજી વાળું મંદિર, હા. ગામ મોટા દેવળિયા. વિરલભાઈએ જોયેલો દાર.
હા, ફૂલ પાણી આવેલું છે. કેટલા ફૂટે આવ્યું?
180.
હા, 180 ફૂટે. એટલે રાખ્યો, એટલે રાખ્યો. ગામ મોટા દેવળિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. વિરલભાઈએ જોયેલો દાર છે. વિરલભાઈએ જોયેલો બોર છે. ગામ મોટા દેવળિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. 180 ફૂટે પાણી આવેલું છે. વિરલભાઈએ જોયેલો બોર છે. એટલે આમ આમ પકડતો 2 મિનિટ. માલો ખાલી કેમ લે ને કોઈ પણ. હા.
બહુચર માતાજી વાળું મંદિર, હા. ગામ મોટા દેવળિયા. વિરલભાઈએ જોયેલો દાર.
હા, ફૂલ પાણી આવેલું છે. કેટલા ફૂટે આવ્યું?
180.
હા, 180 ફૂટે.